નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ અતુલ મૌર્ય છે. હું યુરિયામાંથી રમેશભાઈ ઝાલા ત્યાં આવ્યો છું, દહેગામ તાલુકાના રખિયાલ ગામમાં.
બરાબર.
હવે રમેશભાઈ થ્રુ આપણે જ્યારે રમેશભાઈ મરચીના કર્યા હતા, એટલે મરચીમાં એનું રિઝલ્ટ સારું મળ્યું હતું. કયું પ્રોડક્ટ છાંટ્યા હતા, કઈ રીતે છાંટ્યા હતા, એ રમેશભાઈ તમને વિગતવાર બતાવશે. બરોબર.
હવે આપણે મરચી રોપે લગભગ 40 દિવસની આસપાસ થયું છે. 40 દિવસ ત્યારે મરચીના બહુ છોડ નાના હતા.
બરાબર છે. હા, બરાબર.
તેના પછી મેં આ યુનિવાનું લીવો કેર અને એક આ યુનિ એક યુનિ કાંગો.
કાંગો. બરાબર.
પહેલા એના મેં જોવા દીધા હતા અને પછી 5 દિવસ પછી એનો સ્પ્રે માર્યો હતો.
બરાબર છે.
સ્પ્રે માર્યા પછી એની હાઈટમાં પણ સારો એવો વધારો રહ્યો છે.
હા. હમ હમ.
એની ફૂટ પણ સારી રહી છે.
તો ફૂટમાં હાઈટમાં કઈ રીતે કેટલું હતું?
હાઈટમાં લગભગ પેલા આટલું હતું, એ પછી આટલી હાઈટ મળી આપણને અને એની ફૂટ પણ સારી મળી.
બરાબર છે. હમ.
અને
આ જે ફૂટ જે છે આપણે ફ્લાવરિંગના એ.
હા, ફ્લાવરિંગ પણ સારું મળ્યું. અને બીજું કે આ છોડની અંદર જે છે આના પાંદડા કુકડવાટ હતા, એ પણ આપણને રિઝલ્ટ સારું મળ્યું છે.
હા. હમ હમ. એટલે ટૂંકમાં પાંદડું ખુલી ગયું.
પાંદડા ખુલી ગયા.
બરાબર છે. ટોટલ કેટલા દિવસ થયા છાંટે તમારે?
10એક દિવસ થયા.
10એક દિવસમાં.
હા,
એટલે તમને આમ કેવું લાગ્યું આમ રિઝલ્ટ પ્રમાણે? તો તમે ખેડૂતોને શું કહેવા માંગો છો?
રિઝલ્ટ પ્રમાણે હું તો ખેડૂતોને કહેવા માંગુ છું કે આ વાપરવું જોઈએ, સારું રિઝલ્ટ.
અને કઈ તમે વાપર્યું છે?
આ ડોલ પણ મેં પેલા યુઝ કરી હતી યુનિવાની આશીર્વાદ, ડોલનું પણ સારું રિઝલ્ટ મળ્યું છે.
હમ હમ. ઢોલનું કેવું છે?
આ ડોલ ભીંડામાં મેં વાપરી હતી.
બરાબર. તો હવે રમેશભાઈના કહેવાનું એવું છે કે ભાઈ વિકાસનું, ફ્લાવરિંગનું અને પાંદડા ખુલી ગયા છે, એવું બધું રિઝલ્ટ મળ્યું છે લીવો કેરમાં. તો ખેડૂતો માટે હવે તમે કંઈક તમારો કંઈક અભિપ્રાય હોય તો કયો.
ખેડૂતો માટે મારે એટલો જ અભિપ્રાય છે કે આ વસ્તુ વાપરવી જોઈએ, રિઝલ્ટ પણ સારું મળે છે
બરાબર છે.
અને સસ્તી પણ છે.
સસ્તી પણ છે.